હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની ઉપર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો ચાલો દોસ્તો, આજે છે શનિવાર અને આપણે દર્શન કરવા માટે જઈશું હનુમાનજીના. આ હનુમાનજીનું મંદિર સાવલી તાલુકાની અંદર આવેલું Javla ગામ ત્યાં આવેલું છે. તો આ સાવલી તાલુકો Vadodara થી માત્ર પચીસથી ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. તો અહીંયા પહોંચવા માટે કમસે કમ પાંત્રીસથી ચાલીસ મિનિટનો સમય લાગી શકે છે. પણ તમે જો Vadodara થી અહીંયા આવશો ને તો તમને ગામડાનું વાતાવરણ, શુદ્ધ વાતાવરણ અહીંયા મળશે, શાંતિનું વાતાવરણ અને સુકૂન પણ તમને અહીંયા આવીને મળશે અને સાથે તમે અહીંયા હનુમાનજીના દર્શન પણ કરી શકો છો. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોના અંત સુધી તમે બન્યા રહો. અહીંયા તમે જોઈ શકો છો સોસાયટીનો સુંદર વ્યૂ અને આગળ આવી ગયો છે ગેટ.
તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો અમારા સોસાયટીનો ગેટ.
તો ચાલો અહીંયાથી આપણે બહારની સાઈડ ઉપર જઈશું.
તો અહીંયાથી આપણે નીકળીશું બહારની સાઈડ.
અહીંયા તમને જોવા મળશે એક્સપ્રેસ હાઈવેનું ગરનાળું.
અહીંયા તમે સામેની સાઈડ ઉપર જોઈ શકો છો નેશનલ હાઈવે અમદાવાદથી Vadodara જે બનેલો છે તેનો ગળનાળું અહીંયા આવી ગયું છે.
આ અમદાવાદથી Vadodara એક્સપ્રેસ હાઈવે છે. તેની નીચેની સાઈડ ઉપરથી આપણે પસાર થઈશું અને આગળની જર્ની આપણે ચાલુ રાખીશું.
તો આની નીચેની સાઈડ ઉપરથી આપણે પસાર થઈશું.
તો Vadodara City માંથી તમે આવતા હોય અને સોખડા સાઈડ બાજુથી આવતા હોય તો તમને અહીંયા વચ્ચે આ હરિધામ સોખડા મંદિર સ્વામિનારાયણનું બનેલું છે તે પણ તમને જોવા મળશે.
દોસ્તો, આપણે આવી પહોંચ્યા છે હરિધામ સોખડા મંદિરની બહારની સાઈડ ઉપર જે ગેટ બની રહ્યો છે. દોસ્તો, આપણે આવી પહોંચ્યા છે હરિધામ સોખડા મંદિરની બહારની સાઈડનું દ્રશ્ય તમે જોઈ શકો છો. અહીંયા અહીંયા
અહીંયા તમે જોઈ શકો છો સોખડા ગામનો પ્રવેશદ્વાર.
અહીંયા તમે જોઈ શકો છો સોખડા ગામનો પ્રવેશ દ્વાર ભવ્ય બનાવવામાં આવેલો છે.
તો આપણે સોખડા ગામની અંદરની સાઈડ ઉપર જઈશું અને પાછળના સાઈડ ઉપર મંજુસર જવા માટેનો રસ્તો બનેલો છે. જ્યારે તમે સોખડાથી મંજુસર જશો તો તમને અહીંયા સિંગલ લેન વાળો Road જોવા મળશે અને આજુબાજુ તમને હરિયાળી ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળશે. તો ચાલો દોસ્તો, સોખડાથી મંજુસર માત્ર બે કિલોમીટર થાય.
ગામ મંજુસરથી તો આ આવી ગયું છે મંજુસર ગામ.
તો અહીંયા આપણે પહોંચી ચૂક્યા છે મંજુસર.
મંજુસરથી સાવલી જવા માટે તમને ડબલ લેન Road જોવા મળશે.
અહીંયાથી તમને ટુ લેન Road જોવા મળશે જે સાવલી સુધી આપણને પહોંચાડશે. ત્યારબાદ આપણે જવાનું છે Javla ગામે.
અહીંયા આપણે પહોંચી ચૂક્યા છે ટુંડાવ. તો સાવલી સુધી પહોંચવા માટે અહીંથી થાય સાત કિલોમીટર.
તો દોસ્તો, અત્યારે આપણે દસ કિલોમીટર દોસ્તો, અત્યારે આપણે દસ કિલોમીટર.
તો દોસ્તો, મંજુસરથી સાવલી સુધી જે Road જાય છે તેની કન્ડિશનની વાત કરવામાં આવે તો તમને એ વન કન્ડિશન જોવા મળશે.
કન્ડિશન તમને એકદમ એ વન Road મંજુસરથી સાવલી જોવા મળશે.
Road ઉપર તમને ક્યાં પણ ખાડા ખાબોચિયા જોવા નહીં મળે. આ Road એકદમ સ્મૂથ બનેલો છે.
તો અહીંયા.
તો આવી ગયા છે સાવલી. તો અહીંયા ગેટની અંદર પ્રવેશ કરતા પહેલાં તમને અહીંયા સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુ પણ જોવા મળશે. અહીંયા આપણે જોઈશું પોલીસ ચોકી, જે એક્ઝેક્ટ ગેટની બાજુની અંદર બનેલી છે. તો આ ગેટની બાજુમાં એક ગલી પણ પડે છે, ત્યાંથી આપણે જમણી સાઈડ બાજુ વળવાનું છે. આવી ગયો છે Javla ગામનો ગેટ. અહીંયાથી માત્ર અડધો કિલોમીટર અંદર જશો એટલે Javla ગામની અંદર તમે પહોંચી જશો. તો આ રીતનું દ્રશ્ય તમને જોવા મળશે જ્યારે તમે ગામની અંદર આવશો. અહીંયા તમને ગામની ગ્રામ પંચાયત પણ જોવા મળશે, દૂધ ડેરી પણ જોવા મળશે અને ગામની બહારની સાઈડ ઉપર બનેલું તલાવ પણ તમને જોવા મળશે. તો મંદિરની સામેની સાઈડ ઉપર તમને આ રીતનું દ્રશ્ય જોવા મળશે. દૂર દૂર લગીન તમને ખેતર જોવા મળશે. અહીંયા આપણે કરી લીધું છે પાર્કિંગ. પાર્કિંગને લઈને તમને કોઈ પણ સમસ્યા નજર નહીં આવે, કોઈ પણ પૈસા વસૂલ કરવામાં નહીં આવે. તો ચાલો દોસ્તો, અહીંયા સામેની સાઈડ ઉપર દાદર બનેલા છે, ત્યાંથી આપણે ઉપરની સાઈડ ઉપર જઈશું અને મંદિરના પાછળના ભાગમાં વિશાળ તલાવ પણ બનેલું છે, ત્યાં પણ આપણે જવાનું છે. જય શ્રી હનુમાન. અહીંયા પંદરથી વીસ દાદર બનેલા છે. તો ચાલો ઉપરની સાઈડ ઉપર જઈએ અને એક્ઝેક્ટ દાદરની બાજુની અંદર અહીંયા નાનકડું ગાર્ડન પણ બનેલું છે. Javla ગામ ખાતે હનુમાનજીનું મંદિર બનેલું છે. તે સિવાય અન્ય ચાર મંદિર પણ તેની સામેની સાઈડ ઉપર બનેલા છે, જ્યાં તમે સાંઈબાબાના અને જલારામ બાપાના પણ દર્શન કરી શકો છો. કાલ ભૈરવ દાદાના દર્શન પણ તમે કરી શકો છો અને હા, ઊભા રહીને તમે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો. અહીંયા હનુમાન ચાલીસા પણ લખીને રાખવામાં આવેલી છે.
તો હનુમાનજી ત્યાં આગળ બિરાજમાન છે. તો ચાલો અંદરની સાઈડ ઉપર જઈએ અને આપણે દર્શન કરીએ હનુમાનજીના.
પ્રેમ ધરી કોઈ પાર આવે દરિદ્ર તેના બીજાવે. છત્રીસ કુળને સંકટ આવ્યું, માનું નામ હૃદયમાં લાવ્યું. પ્રેમ ધરી બેસાડે ખોળે સો સોના ચાંદીના કાયમ તોડારે. સુવર્ણ તારે શીખવાડે જ્યારે સોની તો કહેવાય ત્યારે. બધે ઇંગ્લાજના સાચા ભાવે સુખ સંપત્તિ વૈભવ આવે. કામ કરે કામ કરે છે ત્યાં ત્રિશુળ સ્થાપે, કાયમ રોજી રોટી આપે. દુઃખ દુઃખ ધરીને માને સાંભળે, સંકટમાં આવે વારે રે. કે કેડ કે કે સુંદર સુદને બીજને દાડે તેના ધંધા ના જાય કાળે રે. મહેંગાઈમાં ભલી બાની સાચા ભાવે શીખ જાણી રે. સંતમાની કરવાય.
બહારની સાઈડ ઉપર આ પ્રમાણેનું એક બોર્ડ પણ મારેલું છે, જેની અંદર હનુમાનજીના બાર નામ પણ લખેલા છે. તેનું સ્મરણ કરીને આપણે દુઃખ સંકટથી દૂર રહી શકીએ છીએ. તો તમે દોસ્તો આવી પવિત્ર જગ્યા પર આવતા હોય તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું, કચરો કચરા પેટીમાં નાખવો અને ગમે ત્યાં કચરો ફેલાવો નહીં અને શાંતિ જાળવી રાખવી. તો ચાલો દોસ્તો, આપણે જઈએ મંદિરના બાજુના ભાગમાં, જ્યાં બનેલું છે વિશાળકાય નવસો નવ્વાણું વીઘાનું તલાવ. તમે અહીંયા આવીને હનુમાનજીના દર્શન કરી શકો છો. આરામથી અહીંયા નાનકડું પિકનિક પણ બનાવી શકો છો. બાળકો સાથે ત્રણથી ચાર કલાકનો સમય પણ પસાર કરી શકો છો, કારણ કે ઉનાળાનું વેકેશન પણ ચાલી રહ્યું છે. મંદિરની બાજુની સાઈડ ઉપર તમે પૂજા પણ કરી શકો છો, નારિયેલ વધારી શકો છો, અગરબત્તી પણ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો બાજુની સાઈડ ઉપરથી મંદિરનું દ્રશ્ય તમને આ રીતનું જોવા મળશે. તલાવની અંદર તમને આ રીતના કમળ ખીલેલા પણ તમને જોવા મળશે. મંદિરના પ્રાંગણમાં બેસીને તમે સમય પસાર કરી શકો છો. અહીંયા પંખાની પણ સુવિધા રાખવામાં આવી છે, જેથી કરીને ભાવિ ભક્તોને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમનો સામનો ન કરવો પડે. તો ચાલો દોસ્તો, આગળની સાઈડ ઉપર આપણે જઈશું અને અહીંયા સરસ મજાની પ્રતિમા પણ બનેલી છે, જ્યાં આપણે દર્શન કરીશું શનિદેવના.
મંદિરના બહારની સાઈડ ઉપર આ રીતનો શેડ પણ બનેલો છે, જે આપણને સુરક્ષા આપે છે વરસાદથી અને તાપથી. તો દોસ્તો, તમે જ્યારે મંદિરના પાછળના ભાગમાં આવશો ને તો તમને આ રીતનું દ્રશ્ય જોવા મળશે અને મંદિરની ઉપર લટકતી ધજા પણ તમને લહેરાતી જોવા મળશે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. સાવલી તાલુકાની અંદર આવેલું છે Javla ગામ અને આપણે અહીંયા આવીને હનુમાનજીના દર્શન કર્યા અને સાથે અન્ય દેવ દેવતાઓના પણ દર્શન કર્યા. આ બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી બ્લોગ જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.